સીતારામ, કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં છું. હું અહીંયા આમ વિડીયો શૂટ કરું છું ને મારા કાકી હવે દાંત કાઢે છે, આંસુ ગાંડા કાઢે છે. તો અત્યારે વાગી ગયા છે સવા બાર અને મેં શાક કરી નાખ્યું. મારી મમ્મી કરે છે રોટલી. હમણાં આપણે જમવા બેસી જશું. આમ જો મારા કાકી એક હાઈલા આવે છે. મારી મમ્મી બતાવું રહ્યો. હાય મમ્મા,
હાય, રોટલી બનાવું છું.
શું કરસ? જમવા બોલાવી લે બધાને. હાલ
જમવાનું બન્યું હોય તો બંને બનાવ ને.
બની તો ગયું,
ચાલ બેટા, તમે રોટલી કરવા આવો.
બની તો ગયું, પણ હવે
રોટી બાકી છે હજી.
તે તો ગરમ ગરમ રોટલી ખાય ને બધાય.
ગરમ ગરમ રોટલી ને ગરમ ગરમ રોટલી નહીં ભાવતી તેરા બે પપ્પાને.
હિન્દી શું કામ બોલસ ભાઈ? હવે
અમે હિન્દી સેવી, અડધા હિન્દી છે ને અડધા ગુજરાતી છે. અમારા ઘરમાં હિન્દી આવ્યા છે ને એટલે અમે
कौन है ये लोग?
સાવ ખોટાડી છો, સાવ ખોટાડી.
कहां से आते हैं?
જો ભંગાર છે, જા
ભંગાર ભંગાર વાળો આવ્યો એટલે મારી મમ્મી એમ કહે જાવ જા ભંગાર વાળો તને તેડવા આવ્યો. એટલે હું ભંગાર એટલે હું હું ભંગાર લાગુ હું તને હે ઘરમાં?
જઈએ.
અંદર મારા પપ્પા સુતા છે, જોવો તમે. જો મેં શાક કર્યું તમને બતાવું. આ હા હા હા, યમ્મી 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 યમ્મી. મમ્મી કાંઈક બોલી દાલ. જો રોટલી થાય છે.
ચાલો જમવા ચાલો. રોટલી થાય છે તો જમવા ચાલો તમે જમે.
એકચ્યુઅલી આજ મારી બહુ ખાતર ખાતરદારી થાય છે, કેમ કે મારો ભાઈ ગયો છે ટ્રીપ ઉપર, એટલે હવે આજ હું જ છું. આયલા કરે એમાં શું. હાલો હવે ઉપર આપણે ઉપર મળતા આવી મારા બીજા કાકીને. પ્રશાંત બહાર નીકળતો. આમ જો અમે દેશી માણસો હો ગાઈસ. આમ જો મારા કાકી ચૂલ્લે કરે છે રસોઈ, જોઈ લ્યો. રામા રામાનંદીનો રોટલો હો બાકી. આ જો સામે વાંદરો ઊભો છે. મારે પથોડી ક્યાં
હું તાર મમ્મીને બોલાવીશ કે નહીં રે. વિડીયો બનાવે ને તો એમ કહેવાય રીંગણા બટેકાનું શાક ખાવા લો, મરચા ખાવા લો, મૂળા ખાવા લો, રોટલી ખાવા લો.
સૂતી છે? પથોડી સૂતી છે. મારા કાકી મને શીખવાડે છે કે વિડીયો બનાવે તો બધાને જમવા બોલાવી લે. તો નીચે હજી મેં ઇન્વાઇટ કર્યા છે. જો અતિ આઈનું મેનુ છે બપોરનું, રીંગણા બટેકાનું શાક. આય હાય હાય, આમાં શું છે? છાશ છે. इसमें क्या है? ઓહો હો હો, અડદિયાનો લચકો. મિત્રો રોટલી થાય છે. બીજું શું હે મેનુમાં? મરચા હે, ચૂલા ઉપર શેકાણા હે.
મૂળો મૂળો છે.
અહીંયા મૂળા અને સલાડ ને બધું છે. બોલાવી લો તમે જમવા. હાલો કહી દો આમાં જમવા આવી જાઓ બધાય.
હા, હાલો જમવા આવી જાવ બધે હો.
હા તો જમવા પોગી જાઓ બધા, હાલો ફટાફટ. મને એમ નહીં, તમને બધાને જમવા બોલાવે છે, મને તો કીધું નહીં કે તું ઉપર જમવા આવી જો.
યસુ ક્યાં?
યસ, કલ્યાણ પૂરો.
યસુ ગઈ છે પ્રશાંતના ઘરે રમવા. તો હવે આપણે પાછા નીચે જાય, કેમ કે પ્રાથમિક રમાડવા આવ્યા હતા, પણ પ્રાથમિક તો સૂતી છે. શું કરી હવે? એ જો રે યસુ, જો હું તમને બતાવું. એ ટકા, એ ટકા, યચુ, હાય. એ પ્રશાંત લે હેઠી ઉતરી. તો આ પ્રશાંત રે ને એના ઘરે ચાલે છે કામ, એટલે નીચે નથી ઉતરવા દેવાની, પડી જાય.
ગાંડા કાઢમાં, ગાંડા કાઢમાં, મૂક મોબાઈલ.
vlog બને છે ભાઈ, vlog બને છે. જો હું તમને મારું ઘર બતાવું આખું. જ્યાં ઉપર છે આ મારું આખું ઘર છે. ઉપર તો મમ્મી ચૂલે રસોઈ થાય છે, રીંગણા બટેકાનું શાક ને રોટલીનું. આ બધાને કઈ એવી કે આવતા રહ્યો જમવા એમ.
ઠીક, ચાલો. નહીં, આજે આપણે સુલાનું ખાઈ લીધું.
ચૂલાનું તો આ બધું ક્યાં નાખીશ જમવાનું મેં બનાવ્યું. અહીંયા અમારો અમારા બીજા કાકી છે. હાલો, અહીંયા આ ઘરમાં શું મેનુ છે બેન?
કોબી બટેકા શાક ને રોટલી.
અહીંયા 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 રોટલી થાય છે. ક્યાં શાક? ઓહો, અહીંયા છે બટેકાનું કોબીજ, કોબીજ બટેકાનું શાક છે. એ માં, એ આમ જો તમે, આમ જો, કાગળિયા ખાયા છોકરી જો. હાય કહી દે, હાય.
યુટ્યુબમાં વાયરલ કરી દે, હારું કાગળિયા ખાય છે.
લ્યો, કાંઈ રીતે મમ્મી ખાવાનું નથી આપતા એટલે એ ફાઇનલી કાગળિયા ખાય છે. કહી દે, શું કરો તું? હે, શું ખાસી તું? શું ખાસ તું?
તું મને વિડિયો દેખા, વિડિયો.
પણ આમ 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 આવશે. હા, શું કહી દે.
વેડા હારા ન હોય, ક્લિપ બનાવી હોય ને કે માડા મોઢા કરવા દેવાય. એમ કહેવાય કે આજ મારે વિડીયો બનાવવો છે, પહેલા અમને માથા મોઢા કરવા કરી દો, હાલો બધા એમ.
સાંભળો છો? એ કે એ કે માથાય ન ઓયડા હોય ને કે vlog ઉતારવા આવી ગઈ, તો હવે મારે શું એ vlog ઉતારવા માટે બધાને એમ કેવું તૈયાર થઈ જાઉં, તો જેવું હોય એવું જ હોય નહીં.
માથા નો વાળ્યા હોય.
મેં આમ જોવો ને, હું ક્યાં તૈયાર થયેલી હું નથી જ. જો ત્યાંથી દાંત કાઢે, હું બોલું ને એકલી એકલી એટલે. તો ચાલો, બાય બાય. બા આવી ગયા છે. શું કરવા ગયા હતા
રિચાર્જ કર.
તમે? શું કરવા ગયા હતા ભાઈ?
રિચાર્જ કરવા.
વાહ, તો મારા ફોનનું ન કરાવતો, મારા ફોન રિચાર્જ પૂરું થઈ ગયું હે.
હે.
હાય કહી દે, હાય બાય.
ટાટા.
એને તો બાય જ હોય. હાય કહેવાનું કહી, બાય કહે.
ટાટા કહી દે.
પપ્પા આવી ગયા, યચુના પપ્પા આવી ગયા.
હે પપ્પા, એ ચિકન કાકા.
રાજી જ થઈ ગઈ. કોણ આવ્યું?
ટકો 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 કહી દે, ટકો ટકો ઢીંગ કરે ટકો.
અરે બનાવ્યા ને પૈસા.
ટકો ટકો ટકો.
હે.
કેમ છો પિતાશ્રી?
તો કાંઈ નહીં, જો હું લેસન કરવા બેઠી છું, એસબીસીસી નું લખું છું. બા, શું જોવો છો તમે? સ્ટેટસ જોવે છે બધા વોટ્સએપમાં? ના ના, તાર નથી લખવું. આમ જો, કેટલી ઉતાવળી છે આ બધું મારું વીખવા. ઓય નાય, એ માર ખાઈશો. શટ અપ ગીજા. જેટલી ના પાડી ને એટલી વધારે કરવા આવે આ છોકરી. વહી જા તો, હાલ તો ગાંઠિયા લઈ લઈશ તાર. હાલ હાલ, હાલતી થા, વેતી થા, વેતી. કદે કદે.